જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં અખાત્રીજના દિવસે કયા કાર્યો કરવા જે કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય તે વિશે વાત કરીશું. akhatrij એટલે કે akshay trutiya, જેનો ક્યારેય ક્ષય નથી. વૈશાખ મહિનાની શુક્લ પક્ષની ત્રીજને akhatrij કહેવામાં આવે છે. આ ઉપરાંત akshay trutiya પણ કહેવામાં આવે છે. આ પવિત્ર દિવસે જે દાન પુણ્ય કરીએ, જપ તપ કરીએ, જે કંઈ શુભ કાર્ય કરીએ, જે ખરીદી કરીએ તે અક્ષય બને છે, જેનો ક્યારેય નાશ નથી થતો. આ માટે જ આજના દિવસે શુભ વસ્તુ, આભૂષણ, વાહન અને મકાન મિલકત ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. આ દિવસને ખૂબ જ શુભ તિથિ માનવામાં આવી છે. આ દિવસે કોઈ જ મુહૂર્ત કે ચોઘડિયા જોવામાં આવતા નથી. આજે આખો દિવસ શુભ કાર્ય માટે યોગ્ય ગણાય છે. આ દિવસે ઉદ્ઘાટન, વાસ્તુ, વિવાહ, ગૃહ પ્રવેશ, વેવિશાળ, નવા કાર્યની શરૂઆત જેવા કાર્યો ખૂબ જ શ્રેષ્ઠ મનાયા છે. પુરાણ શાસ્ત્રોમાં કહ્યું છે કે આ દિવસે મધ્યાહન સમયે પિતૃતર્પણ અને પિંડદાન અને દાન પુણ્ય કરવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ગંગા સ્નાનનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે ગંગા મૈયાનું પૃથ્વી પર અવતરણ થયું હતું. આ દિવસે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાથી માતા લક્ષ્મીનો ઘરમાં સ્થાયી નિવાસ થાય છે. આ દિવસે આપણા ઘરમાં રહેલા તમામ દુર્ગુણો પ્રભુને સોંપી તેમની પાસે સદ્ગુણો અને સૌભાગ્યનું વરદાન માંગવાની પરંપરા છે. એવું કહેવાય છે કે જ્યારે કુબેરજી લક્ષ્મીહીન થયા ત્યારે શિવજીએ શ્રી હરિ વિષ્ણુ તથા લક્ષ્મીજીની ઉપાસના કરવાનું જણાવ્યું. કુબેરજીએ આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની ઉપાસના કરી પુનઃ ધન અને સંપત્તિ પ્રાપ્ત કરી હતી. આથી આ દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરી સુવર્ણ ખરીદવાનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે માતા લક્ષ્મીની પૂજા સફેદ અથવા પીળા ગુલાબ કે કમળથી કરવી એ ખૂબ જ શુભ છે. ભવિષ્ય પુરાણ અનુસાર આ તિથિની ગણના યુગાદિ તિથિમાં થાય છે. સત્યયુગ અને ત્રેતાયુગનો પ્રારંભ અખાત્રીજથી જ શરૂ થયો હતો. ભગવાન પરશુરામનો અવતાર આ દિવસે જ થયો હતો. તેમજ ઉત્તરાખંડમાં બદ્રીનારાયણના દરવાજા અખાત્રીજથી દર્શન માટે ખુલ્લા મુકાય છે. આ દિવસે મહાભારત યુદ્ધનો અંત થયો હતો. દ્વાપર યુગનું સમાપન પણ આ જ દિવસે થયું હતું. આ પવિત્ર દિવસથી રથયાત્રાની તૈયારીની શરૂઆત થવા માંડે છે. જૈન ધર્મમાં પણ અક્ષય તૃતીયાનું ખૂબ જ વિશેષ મહત્વ છે. આ દિવસે વર્ષી તપના પાળના કરે છે. આ દિવસે સૂર્યોદય પહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી ભગવાન શ્રી ગણેશનું સ્મરણ કરવું, ભગવાન વિષ્ણુને ચંદનનું તિલક કરવું તેમજ માતા લક્ષ્મીને કુમકુમનું તિલક કરી ફળ, પુષ્પ આદિ અર્પણ કરી આરતી પૂજન કર્યા બાદ ધન સંપત્તિના દેવતા ભગવાન કુબેરને પ્રાર્થના કરી કુબેર મંત્રના પાઠ કરવા તેમજ જરૂરિયાતમંદને સાચા મનથી દાન દક્ષિણા અર્પણ કરવી. આમ ખૂબ જ પવિત્ર એવી તિથિ અખાત્રીજના દિવસે સ્નાન, દાન અને ધ્યાન કરવાથી ઘરની શુભતામાં વધારો કરે છે તેમજ જીવનમાં સંપત્તિ, પ્રતિષ્ઠા અને સફળતા પ્રાપ્ત કરી શકો. તેમજ અખાત્રીજના દિવસે ગાય માતાની સેવા કરવી, ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, પક્ષીને દાણા ચણ નાખવા, ગાયને ઘરે બનાવેલી તાજી રોટલીમાં ઘી ગોળ મૂકી આ રોટલી ગાયને ખવડાવવી.
જે ગાયને ઘી ગોળવાળી રોટલી ખવડાવવાથી ગ્રહદોષ શાંત થશે, ઘરની ગરીબી, રોગ, પીડા વગેરેનું શમન થશે. ગાયને રોટલી ખવડાવવાથી તેત્રીસ કરોડ દેવતા પ્રસન્ન થશે, કારણ કે ગાયમાં તેત્રીસ કોટી દેવતાનો વાસ છે. આથી તેત્રીસ કરોડ દેવતાની પૂજા કર્યાનું પુણ્યફળ આ દિવસે પ્રાપ્ત થશે. તેમના આશીર્વાદથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિ, વૈભવ, સંપત્તિ અને સંતતિના આશીર્વાદ મળશે. તો મિત્રો, અક્ષય તૃતીયાનો આ દિવસ દરેક ગુજ્જુ પરિવારના દર્શક મિત્રોને, ગુજ્જુ પરિવારના દરેક ભાઈ બહેનોને આરોગ્ય, ધન, સંપત્તિ, યશ અને સુખ સમૃદ્ધિ પ્રદાન કરે તેવી દરેક દર્શક મિત્રોને gujju parivar તરફથી હાર્દિક શુભકામના. અક્ષય તૃતીયાના દિવસે કરવાના કાર્યો જેનો આ વીડિયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.